જય માતાજી, જય મોટા ભાઈ. આજ તો અમે હું વસ્તુ લાવ્યા છે કા?
આમાં શું મંગાવ્યું હતું તે? ઓનલાઈન વસ્તુ મંગાવેલી છે.
હા, અને
શું છે એ તમને આગળ બતાવું.
બહુ બહુ હરખ તો ઘણો થાય છે, પણ હવે આમ તો <laughs>
શું હશે આમાં? હે
હા
છે આને કેમ ખોલો ના?
દેવાય.
અરે વાહ, આ શું છે? તારી ચાલ લખવાના.
આને હેઠું મેક દો, <laughs> આને હાસો
અમે લાવ્યા છે માયા.
માએ ને ફટાફટ ખબર પડી ગઈ ને.
આ રીતે રાખવાનો આવશે, આમ તારે રાખવાનું. પછી
મેં કોઈ દી માયક રાખ્યું નથી ને થોડીક મને
આમ કરી આમ
અહીંયા ઠીક
તો મસ્તીનું છે.
અહીં રાખું તો હાલે.
અરે ના હાલે. અમે લઈ આવ્યા છીએ માયક.
તો તમને
અમારે અવાજ તમને કદાચ જોવામાં સાંભળવામાં થોડો થોડો આમ ઝીંઝડાટ આવતો હશે,
બહુ મજા નહીં આવતી હોય, કેમ કે અવાજ પૂરો આવે નહીં ને થોડુંક ઘણું સમજાય નહીં.
હા.
તો આજ લઈ આવ્યા છે માયક, એટલે
એટલે હવે અમે માયક લઈ આવ્યા છીએ અને હવે આ માયક આમ ચોંટાડીને પછી અમે વીડિયો બનાવશું. અમારા વિડીયોને લાયક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કર્યા રાખજો અને જોતા હશો તમારો ખૂબ ખૂબ આભાર છે. અને જેવો સપોર્ટ આપો છો એવો સપોર્ટ આપતા રહેજો. તમારો ખૂબ ખૂબ આભાર.
વીડિયો જોઈને બહુ મજા આવશે.
હા, અને ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં ફોલો કરતા જજો, એમાં પણ અમારી એક આઈડી છે.
એમાં છે યુટ્યુબમાં.
તો બધાય મિત્રોને બધાને જય માતાજી. શું કરસ
નીણ વાઢું છું
છે?
તો કેટલી બધી વાઢી વાળે, તમે ધ્યાન કરો.
એટલે હા, એની ઘણી વાટી વાળી.
તો અમે આજ ગયા હતા ગામ, ગામથી આવ્યા પછી તો તમે આગળ તો વીડિયો જોયું હશે, કેમ કે માયક ચેક કર્યા પહેલાં તો કા માયક ચેક કર્યા કેમ કે કેમ થાય છે કેમ નહીં જોયું.
હા, તો
અને પછી આવી ગઈ નીણ વાઢવા અને અમારા જયદીપભાઈ ને દિવ્યા બે હતા વાડીએ, અને એને તો પણ આ સ્કોરવાણ કાઢ નાખ્યું કા.
તો આમ જો ફર્સ્ટ ક્લાસ પાઈ દીધું. અને અમારે આમ જો અહીંયા સાહેબ છે, ના ધ્યાન રાખે છે બેઠી બેઠી.
એ કે આ નીણ, હું નીણ વાઢવા આવી ને તેરી નાની છે. મેં નીણ વાઢ નાખી, હજી તો થોડીક વાઢવાની છે, પણ એ ઘડીક
પેલા હું પણ અહીંયા આટો મારવા આવ્યો ને, તમારે જયદીપભાઈ તો અહીંયા છે. કેમ છે જયદીપ?
આમ જો આવી આવા નકરા ગાડડા છોટી ગયા આમાં.
આમ જો ફર્સ્ટ ક્લાસ. શું લ્યો, પણ તે હાડી નવી નવી હાડીની દહીં નાખી ભલા માણસ. આવું કાંઈક હાડલો તો જરીક જોવાય કે ન જોવાય?
પણ આમ જો નકરા આવા આવા છોટી ગયા.
તો પણ એ તારે હાડલો જ ન વટે, તે નવા હાડલાની દહીં નાખી.
હળદ કાપડ છે કે નહીં એટલે હપ છોટી ગયા.
હા, સરસ.
આજ તો અમારે જયદીપને એને છે ને કોરવાણ અમારે કાઢી નાખ્યું મકાઈમાં હો. અને જાહેરી જો ફર્સ્ટ ક્લાસ પી ગઈ છે. અમારે પવન સકાનો સીન કેવો મસ્ત આવે છે. અને અમારે આ ટીલું બેને બેઠા છે, જો આમાં દેખાય છે. એને હાટું નીણ પણ વઢાય છે, તૈયાર છે. અને આ બધા નીણ વાઢવા મને છે અને ગલી બેન અમારે વંડીમાંથી નીચે વી આવ્યા છે. તો હવે બસ હું જાઉં છું વાડીએ, અને વાડીએથી હમણાં પછી થોડુંક કામ છે એટલે ના જવાનો છું. તો બસ આજનો બ્લોગ અહીં સુધી જ હતો. તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ક્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.